હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને હું આજે જાઉં છું મોરિસનમાં. પહેલાં જે ફેરામાં જઈ આવું. તમારે ફેરામાં આવવું હોય ને તો આ સ્ટેશન ઉતરી જવાનું, 1 ને 2માં આવવાનું. જોઈ શકો છો, જેને આવવું હોય સ્ક્રીનશોટ લઈ લીજો. પછી અહીં ઉતરીને અહીંથી આમ ચાલીને જવાનું. 5 મિનિટ છે ચાલવાનું, 5 મિનિટ પણ થાય નહીં, 2થી 3 મિનિટ થાય. આજે ગુરુવારે ફેરો ભરાય છે, થર્સડે ગુરુવારે ભરાય, એવરી થર્સડે. તો તમારે આવવું હોય તો હું જરાક આટો મારતી જામ, હું છે હું નહીં ફેરામાં. પછી હું જવાનું છે મોરિસનમાં, એ પણ તમને બતાવીશ. તો ચાલો, જોઈ શકો છો મેં પૂગી આવી. અને આ છે ને કાર વોશ છે, કાર વોશની અંદર જ ફેરો ભરાઈશ. ને આ ગાડીનું પાર્કિંગ છે, તમારે આવવું હોય તો જોઈ શકો છો. ગાડી પણ રહી જાય અહીંયા. વર્ષાબેન અંદર આવી ગયા છે, એ તો ફેરો ફરવા માંડ્યા. જોઈ શકો છો અહીંયા અમારા મહેમાન, એ તો મારા પહેલાં પૂગી એવા છે. હોઈ ગયો છે કે જાગે? આમાં છે બધા ટાંકા. આ બધી છે ને ટાંકા છે ચણિયાના. ને આ બધું લાસ્ટ ટાઈમ હું આવી હતી, મેં તમને બતાવ્યું હતું. બધા તમે બધું શીખતા હોય ને એના માટે છે. અહીંયા આવી રીતના છે બધું, દોરાની સોય ને ચેન ને બધી. અહીંયા છે શર્ટ. આજે બહુ શર્ટ સારા આવ્યા છે. જો અહીં શર્ટ છે, ત્રણ લો ને 10 પાઉન્ડના.
That's why they're £3.
ત્રણ લો ને તો 10 પાઉન્ડના છે. આ બીજો કલર છે, પછી આ ત્રીજો કલર. બહુ બધી કલર છે આજે. આ બીજો છે ને, આ પણ શર્ટ જ છે. જોઈ શકો છો આવી રીતના શર્ટ છે, એનો કલર છે, જોઈ શકો છો. કેટલાનો છે તો ખબર નથી, બધા ડિઝાઇન અલગ અલગ છે. આ છે સેમ પરે છે. આ કલર પણ છે મસ્ત, ક્રીમ છે કા. આ બધા પરફ્યુમ છે ને બધું છે. આજે બેગું પણ આવી છે. આમાં છે ને 1 1 પાઉન્ડનું છે બધું. પછી આ છે બધું કિચનનો સામાન, કપ ને બધું છે. આ બધા શર્ટ છે. આ 1 1 પાઉન્ડના શર્ટ ટી શર્ટ છે. આ 2 2 પાઉન્ડના શર્ટ છે બધા. 2 2 પાઉન્ડના બધા કલર છે એમાં, જોઈ શકો છો. બ્લેક છે, રેડ છે. પછી આ છે ધાબરા. અહીંયા પણ બેગ છે જો.
અહીંયા છે ને બૂટ તમને સાવ સસ્તા પડે. આ છે બેડશીટ, બેડ માટે. ચપ્પલ બધી છે ને બસ પ્રાઇસ લખી નથી. આમાં છે ને 10 પાઉન્ડના છે. આ મોજડી છે ને 10 પાઉન્ડની છે. પછી આ બે લે તો 15 પાઉન્ડના. પછી અહીંયા પણ છે. પછી આ છે ને 5-5 પાઉન્ડના છે. આ છોકરીનો ફ્રોક બતાવું તમને. 15, બે લઉં ને તો 15 પાઉન્ડનો ફ્રોક છે, જોઈ શકો છો. બે લઉં ને તો 15 પાઉન્ડના છે. મસ્ત બધા ફ્રોક છે, 15 પાઉન્ડના બે. અહીંયા પ્રાઇસ જોઈ શકો છો, 15 પાઉન્ડના બે. આ છે ને નેટવાળું છે. એક પરે પણ છે ઉપર. એક લો તો 8 પાઉન્ડ, બે લો તો 15 પાઉન્ડના. પછી અહીંયા પણ છે, બે લો તો 15 પાઉન્ડના સેમ. પરે શર્ટ પણ છે, જોઈ મસ્ત મસ્ત શર્ટ ને બધું છે. પછી આમાંય શર્ટ છે, એમાં છે ને 5-6 કલર પડે છે ને. 4-4 પાઉન્ડના છે ચપ્પલ, પણ બહુ મસ્ત કડક આવે. અહીંયા છે બધા 10 પાઉન્ડના ત્રણ, એક લે તો 4 પાઉન્ડની જોડી. ચાર લે ને તો 10 પાઉન્ડ, એક લે તો ત્રણ, ત્રણ લે તો 10 પાઉન્ડનો છે, એક લે તો 4 પાઉન્ડનું છે. પછી આ શર્ટ છે ને 7 પાઉન્ડ એક છે, જોઈ શકો છો. શર્ટ 7 પાઉન્ડનું એક છે. આ પણ છે, સ્મોલ સાઇઝ છે. આ પણ છે. હવે આ ખબર નહીં કેટલાનું હોય, હું ભાવ પૂછાવું. પછી આ પણ છે. પછી બ્લેક કલર છે. How much this? એક, બે, ત્રણ, ચાર, પાંચ. How much this?
Yeah, that was £7.
7 pound.
Here behind you here.
હા, અહીંયા 10 પાઉન્ડનો પેન્ટ છે, જોઈ શકો છો. આવી રીતના અહીંયા પણ પેન્ટ છે, ત્યાં પણ છે, પણ શર્ટ છે, જોઈ શકો છો. જોઈ શકો છો, આજે બહુ મસ્ત મસ્ત શર્ટ આવ્યા છે બધા. અહીંયા છે ને થોડોક વધારે ભાવ છે આનો. ત્રણ લઉં ને તો 5 પાઉન્ડનો છે પરે. આ પણ ત્રણ લો તો 5 પાઉન્ડનો છે. ફૂલવાળા શર્ટ બહુ મસ્ત આવ્યા છે. આ બધા છોકરાનો છે, બે લો તો 15 પાઉન્ડના, જોડી આવે આખી. પછી આ છે ફ્રોક. પછી અહીં પણ છે, જોઈ શકો છો.
આ છે છોકરીઓના છે. છ બે ને 10 પાઉન્ડના ફ્રોક છે. હું બાજુ ગઈ હતી પણ આ બાજુ પછી વયા આવી. આ એક છે ને 8 પાઉન્ડનું છે. પછી અહીંયા પણ છે. આ કાર્પેટ છે, બધી કાર્પેટ છે. આ મધ છે કા?
મધ છે ને આ કેસર છે.
હા, આ બધી કેસર ને બધી છે, મધ ને બધું, ખજૂર ને પિસ્તા ને ખાવાનું છે. વરસાદનો ભાવ પૂછાવે. આ છે બેગો. પછી અહીંયા પણ છે. બે ટી શર્ટ લે તો 5 પાઉન્ડના, છોકરીઓના ને બધી. આ છે ને છોક બાઈ માટે છે. પછી બે શર્ટ લે, ટી શર્ટ લે તો 15 પાઉન્ડના. પછી આ છે પર્સ. છોકરી પર્સ બધા મસ્ત મસ્ત છે. કમાય છે. આ પણ બેગ છે. બધું 1 પાઉન્ડનું છે. આવું બધું છે. આજે બહુ બધું હતું. આમાં બધી આવું છે, સોણીઓ ને બધી. આમાં છે ને બધી છોકરીઓનું છે. તો ચાલો, આ જલ્દી જલ્દી ભરી લીધું એટલે ફેરો ફરી ગયા અમે ગયા ગયા. આ પણ કંઈક ખોલવાનું છે અહીંયા, કાર વોશ. તો અહીંયા તમારે આવવાનું, આ એડ્રેસ યાદ રાખવાનું ઉપરનું. હવે જઈએ અમે મોરિસનમાં. ફટાફટ ફરી લીધું, હવે જઈએ મોરિસનમાં. અહીંયા તમારે આવવાનું. આ છે ને યાદ રાખવાનું તમારે, આ યાદ રાખવાનું, પછી ઉતરી જવાનું. હેલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે મોરિસનમાં, જોઈ શકો છો. હવે અહીંથી કાઢી લઈએ ટોલી બસ આવી રીતના. અહીંયા આગળ નીકળી જાય બટન, એના હાથે નીકળી જાય. લાવો લઈ લો. ગયા એવા મોરિસનમાં. આ છે મોરિસન, જોઈ શકો છો તમે. શોપિંગ કરી લઈએ પહેલાં, તમને બતાવીએ હું લઈએ છીએ. શકો છો, 10 પાઉન્ડનું એક છે. આ બધા છોકરા માટે છે બધા ટોયસ. કેટલ બે લેવ ને તો 30 પાઉન્ડની છે, એક લેવ ને તો 20 પાઉન્ડની છે. એક સાથે ચાર આવે આવી રીતના બોક્સ. કંઈ ભરવું હોય ને તમારે તો એનો પ્રાઇસ છે 7.50. 6.5 પાઉન્ડનું છે બાબક્યુ. ખબર નહીં એમાં બાબક્યુ કેટલું મોટું હોય. જ્યાં કંઈક પીવાનું છે. જ્યાં છે બરણી છે ને, 3.5 પાઉન્ડની છે, કાચની છે, મસ્ત છે. જો તમારે લેવી હોય તો હમણાં બહુ બધું ઓફર છે અહીંયા. બેગ, આ છે બેગ છે. એ બેગ છે ને 4.5 પાઉન્ડની બેગ છે.
ચિકનના છે, ખબર ના, આ ચિકનનો છે, આ બધા ચિકનની છે. આમાં છે ને બધું ખાવાનું આવે મિક્સમાં, તમારે કંઈ ખાવું હોય તો જોઈ શકો છો. અહીંથી ખાવાનું તમને મળી જાય. બોક્સમાં બાય કરવાનું. અહીંયા છે ને એ બોક્સ છે, આમાં લઈ લેવાનું તમારે જે ખાવું હોય એ. સિસ્ટમ કે બહુ સારી છે, કેમ કે તમારે જેટલા ઈંડા લેવા હોય ને અહીંયા એનું બોક્સ આપેલું છે, એમાં ભરી દેવાના. 6 ઈંડા લેવ ને તો 1.5 પાઉન્ડના છે, 30 પેનીનું એક. તો આવી રીતના લઈ લેવાનું. આખી કાંઈ જેને ન લેવી તો આવી રીતના લઈ શકે. એના માટે તમારે આવવું પડે મોરિસનમાં, કેમ કે મોરિસનમાં જ એવી રીતના મળે છે, બીજે કાંઈ નથી મળતા. તમારે પણ હોય તો મોરિસનમાં આવી શકો, હેરો. ચાલો હવે આગળ આપણે પાવડરના સેક્શનમાં ડાયરેક્ટ જઈએ, કેમ કે આપણે સર્ફ લેવા માટે જ આવ્યા, કપડાં ધોવાનો સર્ફ. કોસ્કોમાં જવું તો પછી ટાઈમ રહ્યો ને ગયા નહીં. ધાર્મિક ભાઈ સૂતા છે એટલે મજા નહીં આવતી મને. એ જાગતો હોય ને તો જરાક મજા આવે રમાડવાની. હવે એ ક્યારે ઉઠ્યા ખબર નહીં. વર્ષાબેન તો કી લાઈનમાં છે કંઈ ખબર જ નથી એને. મને મૂકી મૂકીને આગળ આગળ ભાગે. ઝીંગાની પણ તમને મળે, ડોડી છે, ઝીંગા છે, પછી નરસિંગાનું કટક્યું છે. 3 લે ને 10 પાઉન્ડના, જોઈ શકો છો. હેલો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને તમે આશીર્વાદ લોટે રાખી 15 પાઉન્ડનો, અહીંયા 16 પાઉન્ડનો છે. નાનો લો ને 5 કિલોનો તો 8 પાઉન્ડ છે, 5 કિલોનો 8 પાઉન્ડ છે. પછી 10 કિલો છે 16 પાઉન્ડનો છે. પછી આ મિક્સમાં આવે મલ્ટીગ્રીન એ છે, એના 12 પાઉન્ડ છે 5 કિલોના. એનો છે ને એનો બહુ ભાવ હોય, કેમ કે એમાં બધું મિક્સમાં આવે ને, જોઈ શકો છો બધું મિક્સ આવે એમાં. સોયાબીન છે, પછી મકાઈ છે, કેટલી 4-5 જાતનું એમાં આવે, એટલે એનો ભાવ થોડોક વધારે છે. ચલો આ છે ને ખાવાના માટે છે ને કા મસ્ત અંદર છે ને આવી રીતના ગરમ આવે, ફોયલ જેવું આવે અંદર. 1.5 પાઉન્ડ શેનવારી આવે, શેનવારી છે 1.5 પાઉન્ડની એક, 12-12 પાઉન્ડનો, 5 પાઉન્ડનો, બધાની અલગ અલગ પ્રાઇસ છે. આ છે ને આની પ્રાઇસ તરવા માટે આવી રીતના બહુ હેવી આવે, તૂટે નહીં ઘડીકમાં. એની પ્રાઇસ છે ને 12 પાઉન્ડ છે. પછી આની છે ને 14 પાઉન્ડ છે, મસ્ત છે આ. પછી આમાં તરવા માટે રોટી છે 15 પાઉન્ડની છે. પછી આ કાચનો બાઉલ છે 21 પાઉન્ડનો. પછી આની પ્રાઇસ ખબર નહીં ક્યાં હોય. આ બધી આવી રીતના 13 પાઉન્ડની છે આ. પછી આ છે 15 પાઉન્ડની, જોઈ શકો છો. બધાની પ્રાઇસ અલગ અલગ છે. આ છે 9 પાઉન્ડનો. મસ્ત મસ્ત રોટી આવી જ બધી. તમારે લેવી તો આવી જજો મોરિસનમાં. આ છે ને 28 પાઉન્ડની છે. આ છે ને બહુ હેવી છે, તૂટે ને ઘડીકમાં. આ છે 16 પાઉન્ડની. આ છે 22 પાઉન્ડની. આનો પાછો વધારે ભાવ છે. છે નાની પણ પ્રાઇસ બહુ છે. છે ને બધી ફ્રોઝન બટેટાની ચિપ્સ છે, જોઈ શકો છો. 2-2 પાઉન્ડની છે બધી. 50% મોરિસનનું કાર્ડ હોય ને તો ઓફ છે. બધી 2-2 પાઉન્ડની, 3 પાઉન્ડની, 4 પાઉન્ડની આવી રીતના ચિપ્સ મળે તમને બધી મિક્સમાં વેજ. પછી વટાણાની બધી છે, કોબી છે, પછી બ્રોકલી છે, પછી આમાં ગાજર ને બધી છે. ને બે સમોસા લેવ ને તો આનો પ્રાઇસ લાગે છે, ખબર નહીં કે હોય. બે લેવ ને તો 4 પાઉન્ડનો છે, એક લો તો 270નો છે. તો મેં બે લઈ લીધા. આમાં છે ને કેક છે, જોઈ શકો છો, આવી રેડીમેડ કેક 15 પાઉન્ડની છે. પછી આ છે બોલની છે, ફૂટબોલની, હા ફૂટબોલની છે આ. એના છે ને 11 પાઉન્ડ 80 પેની છે ફૂટબોલની. પછી આ પરીની કેક છે, એના 14 પાઉન્ડ છે. પછી આ ફોટાવાળી છે, આવી રીતના છે એક બીજી કેક, એના 14 પાઉન્ડ. પછી આના છે 12 પાઉન્ડ, આના 15 પાઉન્ડ. પછી આના છે 15 પાઉન્ડ 50, આ પણ 15 50, આ 13 પાઉન્ડની છે, આ 14 પાઉન્ડ 50 પેની છે. આ બધી અલગ અલગ કેક છે. આ પણ કેક જ લાગે છે, એના 14 પાઉન્ડ છે. હા, એ પણ કેક જ છે, 14 પાઉન્ડની છે. આ 16 પાઉન્ડની છે, આ 8 પાઉન્ડ છે, આ 11 પાઉન્ડ છે, હેપી બર્થડે. પછી આ 8 પાઉન્ડ છે. પછી આ પણ છે 8 પાઉન્ડની. બધી આ બધી છે ને કેક જ છે. આ છે અમારું શોપિંગ આજનું મારું. છોકરા હાટુ કોકો પોપ લીધા આજે છોકરાના. હા હે, ચાલો હવે અમે ટીલ કરી લઈએ, પછી તો મળીએ. ચલો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ હેરોથી. તમારે પણ ફેરામાં જવું હોય તો એવરી થર્સડે ભરે, તો જવાનું ભૂલતા નહીં. મસ્ત મસ્ત કપડાં મળે છે. હમણાં દર ગુરુવારે હોય ફેર ત્યાં છે ને, દર ગુરુવારે ફેરો ભરાય. સવારે 8 કે 9 વાગે ભરાઈ જાય, બપોરે 1 કે 2 વાગ્યા સુધી. તો તમે પણ જાઓ. હું ખાલી મોરિસનમાં ગઈ હતી ને એટલે મને એમ થયું કે તમને બતાવું. તો ચાલો, તમારે પણ જવું હોય તો તમે પણ જઈ શકો હેરો. અહીંથી 182 લેવાની, પછી ત્યાં હેરો બસ સ્ટેશન વટીને પછી તમારું નેક્સ્ટ સ્ટોપ ઉતરવાનું. તો જવાનું ભૂલતા નહીં. ચાલો તો આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.